અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ આવ્યા છે, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
ભાવેશ.
ગામ?
જામનગર.
હવે જામનગરથી આવ્યા છે, આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો.
હા.
હવે શું તકલીફ હતી તમને?
મને જો કે કમરની તકલીફ તો 10-12 વર્ષથી છે.
હા.
તે પછી એમાંથી મને છેલ્લા 3 મહિનાથી કમરમાંથી જમણો પગ, આખો પગમાં દુખાવો થતો.
હા.
ટૂંકમાં સાયટિકાનો રોગ કહેવાય.
હા.
અને બાકી તો અલગ અલગ 3 જગ્યાએથી દવા લીધી, પણ દવા પી ત્યાં સુધી રાહત રહે, પછી હતું ને એ પ્રોબ્લેમ પાછો રહે છે.
અને રોજની દવા કેટલી પીતા?
રોજની તો 7-8 ગોળી પીઉં છું.
એટલે 100 રૂપિયાની ગોળી થાય ને?
હા, અંદાજે 100 રૂપિયાની આસપાસ થાય છે.
100 રૂપિયાની ગોળી પીતા તો એમાં દુખાવો જતો?
ગોળી પીતા ત્યાં સુધી રાહત રહેતી, પછી હતું ને એ હા, પાવર પૂરો થાય એટલે પછી દુખાવો થઈ જાય.
પાવર વયો જાય તો. હવે આજે તમે દવાઈ નથી પીધી ને?
ના, આજે હું સવારે દવા પીધા વગરનો આવ્યો છું ને અહીંયા આપણે એક્યુપ્રેશરના પોઈન્ટ કર્યા હતી, પછી સતત 3 કલાક થઈ ગઈ, પણ હજી દુખાવો કાંઈ થતો નથી.
કમ્પ્લીટ હાવ?
હાવ કમ્પ્લીટ છે અત્યારે.
બીજાને શું કહેવા માગો?
કે આ વસ્તુ કરવું જરૂરી છે, દવા કરતાં આ સારું છે.
અને તમે જૂના પેશન્ટ હો. હું જામનગર શિબિરમાં આવ્યો ત્યારે તમને પોઈન્ટ કર્યા હતા કમરના.
હા. હા, કમરના.
એ પછી કમર દુખી જ નથી ને?
ના, પછી મારાથી વજન ઉચકાવાથી પાછો આ પ્રશ્ન થયો છે.
પાછો આ થયો.
હા, પાછો આ થયો છે.
તે દિવસે તો આપણે બે વખત પોઈન્ટ દીધા હતા ને, સવારે અને સાંજે.
હા, બસ, હા, સાવ રેડી થઈ ગયો તો.
કમર રેડી થઈ ગઈ હતી. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.